ભાવનગર શહેરમાં બેંક કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રશ્નો લઈને હડતાલ પાડવામાં આવી. દેશભરમાં આજે બેંક કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવી છે, જેમાં ભાવનગર બેંક કર્મચારીઓ અને કેન્દ્રીય કર્મીઓના પેન્શનરો હડતાલમાં જોડાયા હતા. કર્મચારીઓની દેશવ્યાપી હડતાલમાં વિવિધ માંગ કરી છે કે ગુજરાત બેંક વર્કર યુનિયનના જોઈન્ટ સેક્રેટરીએ જણાવ્યું હતું કે કર્મચારીઓને એનપીએસથી ઓપીએસમાં જવાનો વિકલ્પ આપવા, રાષ્ટ્રીયકૃત બેંકોને મજબૂત કરવા, પ્રયાસ પ્રમાણમાં ભરતી કરવા, બેંકોનું ખાનગીકરણ અટકાવવા સહિતની માંગણીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લેબર કોડ સામે પણ વિરોધ છે. આ બધી બાબતોને લઈને હડતાલનું એલાન અપાયું હતું, જેમાં મોતીબાગ ટાઉન હોલ ખાતેથી સંયુક્ત ટ્રેડ યુનિટના સંયુક્ત વિશાળ રેલી જોડાઈ હતી અને ઘોઘાગેટ ચોકમાં પહોંચી માનવ સાંકળ કરી હતી.
અરુણ મહેતા, સીઆઈટીયુના ગુજરાત રાજ્ય મહામંત્રી તથા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા હેલ્થ વર્કરના ગુજરાતના પ્રમુખ છું. આજે નવમી જુલાઈના રોજ સમગ્ર દેશભરના તમામ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા કેન્દ્ર સરકારની શ્રમ વિરોધી નીતિઓ, આર્થિક નીતિઓની સામે સમગ્ર દેશભરમાં એક દિવસની રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવી હતી અને આ હડતાલમાં અત્યાર સુધી મળેલા અહેવાલો મુજબ દેશભરમાં પચીસ કરોડથી વધારે કામદારો, કર્મચારીઓ, સેવાર્થીઓએ ભાગ લીધો છે અને આખા દેશની આંગણવાડી વર્કર અને આશા વર્કરોએ સજ્જડ હડતાલ પાડી છે. બેંક કર્મચારીઓ અને એલઆઈસી કર્મચારી અને પોસ્ટલ વિભાગના કર્મચારીઓએ પણ સજ્જડ હડતાલ પાડી છે અને ગુજરાતમાં પણ પાંચ લાખથી વધારે કામદાર કર્મચારીઓ, આંગણવાડી, આશા વર્કર, બેંક, એલઆઈસી યુનિયનના આગેવાનોએ સંપૂર્ણ જડબે સલાક હડતાલ પાડી છે. માગણી બહુ સ્પષ્ટ છે કે મજદૂર વિરોધી અને ઉદ્યોગપતિ તરફી કેન્દ્ર સરકાર દ્વારા corona ની સ્થિતિનો લાભ લઈને અને હાઈકોર્ટે હુકમ આપ્યા હતા તે પણ કરાતું નથી. તે માગણીઓને લઈને આવનારા દિવસોમાં જબ્બર આંદોલનો થશે. આ પ્રતીક હડતાલ છે. કાર્યક્રમ આજે ગુજરાતમાં ભાવનગર, અમદાવાદ, સુરત, વડોદરા અને બાવીસ જિલ્લાઓમાં આજે અત્યારે રેલીઓ યોજાઈ રહી છે અને સો તાલુકાઓમાં પણ રેલી યોજાઈ રહી છે. અને દુઃખદ બાબત એ છે કે સરકારને ચૂંટણીની કામગીરીમાં ઉતાવળ છે. આંગણવાડી બહેનોને બીએલઓની ડ્યુટી અપાય છે, આશા વર્કરોને બીજી કામગીરી સોંપાય છે અને એ લોકોનું શોષણ કરવાનું બાકી રખાતું નથી. અને તેથી આ હડતાલ એ કેન્દ્ર સરકારને ખુલ્લો પડકાર છે. રૂક જાઓ ખાનગીકરણમાં, રૂક જાઓ કામદાર વિરોધી પગલાઓ લેવામાં. ગુજરાતે તો હદ કરી નાખી કે ગુજરાતમાં હમણાં વટહુકમ બહાર પાડીને કામદારોનો આઠ કલાકનો દિવસ બાર કલાકની કાયદેસરની મંજૂરી આપી. મહિલાઓને રાત્રિ ડ્યુટી ન અપાય તેનો કાયદો હતો, તે કાયદો રદ કરીને મહિલાઓને પણ રાત્રિ ડ્યુટીની પરવાનગી આપતો વટહુકમ બહાર પાડ્યો. બેશરમીની કોઈ હદ નથી. ઉદ્યોગપતિઓને સલામ ભરવાનું કામ સરકારો કરે છે ત્યારે યાદ રહે, આ દેશમાં સૌથી મોટી તાકાત ધરાવનારો મજદૂર અને ખેડૂત આ સરકારની સામે મેદાનમાં આવી ગયો છે, લડાઈ આગળ વધારી રહ્યો છે. અને આ માત્ર એક દિવસની હડતાલ નહીં, પરંતુ આવનારા દિવસોમાં આથી પણ વધારે જબ્બર આંદોલનો ઊભા થશે, થશે ને થશે.
Jayesh Oza, Joint Secretary, Gujarat Bank Workers Union. આજ રોજ કામદારોની હડતાલ જે છે એમાં બેંક કર્મચારીઓ સંપૂર્ણ સહકાર સાથે આગળ વધે છે. બેંક અને એલઆઈસી જેમનું ગવર્મેન્ટ પ્રાઇવેટાઇઝેશન તરફ દોરી રહી છે તેનો સખત વિરોધ છે. તેમજ પરમેનન્ટ એમ્પ્લોયમેન્ટ લેવાની બદલે ગવર્મેન્ટ દ્વારા હાલમાં જ એપ્રેન્ટિસશીપની ભરતી કરવામાં આવી છે અને અગિયાર મહિને કર્મચારીઓને છૂટા કરવાની વાત કરે છે, તેનો અમારે સખત વિરોધ છે. દેશમાં બેરોજગારી વધે છે એટલે લોકોના હિતમાં અને યુવાનોના હિતમાં સરકારે તાત્કાલિક ભરતીઓ શરૂ કરવી જોઈએ અને બેંકોનું ખાનગીકરણ બંધ કરીને ઉદ્યોગપતિઓના હાથમાં જતી બંધ થાય એ માટે આજ રોજ અમે હડતાલ ઉપર છીએ. અને આજ ભાવનગરમાં બસો પચાસ કરોડનું ક્લિયરિંગ હાઉસ બંધ થયું છે, તેમજ કેશ ટ્રાન્ઝેક્શન સંપૂર્ણપણે બંધ છે અને એસબીઆઈ સિવાયની તમામ રાષ્ટ્રીયકૃત બેંકો અને ફેડરલ બેંક આજની આ હડતાલમાં સામેલ છે. જનતાને વિનંતી છે કે અમે આપના હિતમાં જે લોકોના મિનિમમ ચાર્જથી માંડીને સરકાર જે કોઈ વેરા વસૂલ કરે છે એના પણ અમે વિરોધ કરીએ છીએ, એટલે અમને સપોર્ટ કરવા વિનંતી છે.